તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ખારી ગામને આંગણે, જ્યાં ભગવાન રામ, લક્ષ્મણ, સીતા માતા, હનુમાનજી દાદા, લક્ષ્મીનારાયણ ભગવાન અને અંબાજી માની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમસ્ત khari gam દ્વારા ધામધૂમથી ઉજવાવા જઈ રહ્યો છે. તો ત્યાં જઈએ અને તમને ભગવાનના દર્શન કરાવીએ, યજ્ઞશાળાના દર્શન કરાવીએ, સભા મંડપમાં પણ જઈએ. તો મિત્રો, સૌ પ્રથમ અત્યારે યજ્ઞશાળાના દર્શન તમને કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, સભા મંડપમાં જશું અને ત્યાં ખૂબ એટલે ખૂબ મિત્રો જીવનમાં ઉતારવા જેવા પ્રસંગો આપણે સામના છે અને ખૂબ એટલે ખૂબ તમને આ વિડીયો જોવાથી તમારા જીવનમાં ખૂબ એટલે ખૂબ સારું પરિવર્તન આવશે. અને વક્તાએ કહ્યું છે તે ખૂબ એટલે ખૂબ સાંભળવા લાયક છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોમાં સરસ રીતે મિત્રો વક્તા રજૂઆત કરવામાં આવી તે સાંભળવા જેવી છે. તો હવે મિત્રો, સીધા જ તે સભા મંડપમાં જઈએ.
જે ઘરમાં સાથે પ્રાર્થના થતી હોય અને જે ઘરમાં ભલે એક થાય, હું એવું નથી કહેતો કે ભાઈ ત્રણેય ટાઈમ સવારે શિરાવાય હારે બેહું, બપોરે હારે જમવું, સાંજે હારે જમવું, ભલે ન બને, પણ એક સમય સાચવો ખાલી. જે ઘરે બધા સાંજે ભેગા મળીને વાળું કરતા હશે ને એ ઘરમાં ક્યારેય કજિયા કંકાસ ન હોય, ક્યારેય ન હોય. એટલે યુવાનો જે છે એ યુવાનો માટે તો હું એક નાનકડી વસ્તુ ખાસ કહું કે જ્યારે તમારા સ્વભાવના કારણે તમારા મા બાપ તમને શિખામણ આપતા ડરે ને, અત્યારે આ યુવાનોની વાસ્તવિકતા કહું છું, માવતર અત્યારે એવી ફરિયાદ કરે, છોકરાઓને કાંઈ કહેવાતું નથી, બીક લાગે છે કદાચ કંઈક અજુગતું કરે તો. એટલે તમારા સ્વભાવના લીધે જ્યારે તમારા માવતર તમને શિખામણ આપતા ડરે, સમજી લ્યો તમારી પડતીની શરૂઆત થઈ ગઈ, તમે નીચા પડ્યા સમજો. મા બાપને જ્યારે બીક લાગે મારા છોકરાના કંઈક ને કંઈક કરી નાખશે તો એને દાખલા બને છે. એટલે જનકભાઈ બહુ સરસ મજાના દ્રષ્ટાંતો સાથે આપણને એવું કીધું કે તમારી પાસે દોડવાની તાકાત છે અને આ વડીલો જે ફાળિયાવાળા બેઠા છે ને એમના પાસે દિવ્ય ચક્ષુ છે, દૂરનું જોઈ શકે છે, એને ખબર છે કે આ કરીએ ને તો એનું પરિણામ શું આવે, આ કરાય કે આ ન કરાય. એટલે હરેક યુવાનોને બે હાથ જોડીને એવું કહું છું કે જ્યારે જ્યારે પણ કાંઈ કરો ને તો આ વડીલોને પૂછીને કરજો. ગામના ખૂબ પુણ્યના ઉદય થાય. જનકભાઈ વારે વારે એમ જ થાય, છેલ્લા આમ અઠવાડિયા 10 દિવસથી તો એમ થાય કે હવે ક્યારે પોગી જાય અહીંયા.
કાલે મામા હારે ફોનથી વાત કરી, મેં કીધું એમને આ શોભાયાત્રા ચાલુ થઈ ને વિડીયો કોલ કરો તો અમે કમસે કમ આજે અહીંયા તો જોઈએ તો બાલુ દાદાની બધા મળ્યા. એટલે બસ એવું થાય કે બસ હવે જાય. પણ પ્રસંગો એવા હોય, કારણો કાંઈક હોય, કામગીરી કદાચ કાંઈ એવી હોય કે કોઈ ન આવી શકતું તો એનો રંજ નહીં રાખતા. હું તો એ પણ કહું છું, ક્યારે આયોજક મિત્રો જે જે છે, જેણે જેણે આ વિચારો આવ્યા છે, જેણે જેણે આવું બધું ભગીરથ કાર્યનું એક આયોજન માથે લીધું, હું તો એમ કહું છું કુદરતની અઢળક કૃપા તમારા ઉપર છે એટલે તમે આમાં સહભાગી થયા છો. કેટલા જન્મોના પુણ્ય ઉદય થયા હોય ને ત્યારે આવા કાર્યમાં તમે સહભાગી થઈ શકો. એટલે જેણે જેણે જેને વિચાર આવ્યા, જેણે આ આયોજનોમાં ભરપૂર ભાગ સક્રિય જે લોકો છે ને એ બધાને તો હું ફરી ફરી એમ કહું કે આ પ્રભુની પુષ્કળ કૃપા તમારા ઉપર વરસી છે, તમને એના માટે નિમિત્ત બનાવ્યા છે. એટલે એક વસ્તુ યાદ રાખજો, ભગવાને જેના ઉપર ભરોસો મૂક્યો છે, તમારી કેવડી જવાબદારી થાય એ કદાચ આપણે સમજતા હોય નહીં સમજતા હોય મને ખબર નથી, પણ હું એમ કહું છું કે જો હું મારા ઉપર જો આ ભરોસો હોય તો એ કુદરતનો ભરોસો તોડવાથી એનું કેવડું મોટું ફળ આપણે ભોગવવું પડે, એના માટેની તૈયારી જ રાખવાની છે. નકર માણસનો સ્વભાવ છે, આ વાતાવરણ છે ને એ અણસાર આપી બદલાય. જનકભાઈ ખૂબ તડકો પડી ગયો, વાદળા થયા, એને કીધું તું બહુ ટૂંક સમય છે, એટલી બધી ગરમી વધે, સમજો કે હવે ચોમાસાનું આગમન થઈ રહ્યું છે. એ અણસાર આપીને બદલાય. માણસ એક જ એવો છે, બદલાયા પછી અણસાર આવે. ત્યાં તારો બદલાઈ ગયો હાવ, અને એવો ધાર્યો જ નહોતો. માણસ એક જ વ્યક્તિ એવી, માણસ એક જ જાત એવી છે કે એ બદલાય પછી એનો અણસાર આવે. ઓહો, ત્યાં તો બદલાઈ ગયો હાવ. એટલે ખૂબ ખૂબ કૃપા ઈશ્વરની કે આપણને આના માટે નિમિત્ત બનાવ્યા. જે કાંઈ પણ જેનાથી જે થશે, પેલો જ શબ્દ કીધો તો ફરીથી પાછું તન મન અને ધન. અને હજી કહું છું કે જેના પાસે કદાચ થોડીક થોડીક, આમ તો લગભગ ન જ હોય જનકભાઈ, આ ગામની ચક્ષુ છે ને, મારી એક વ્યાખ્યા હું તમને કરું ને કે હું એક એવું કહું કે હું માણસની વ્યાખ્યા શું કરું કે જેની આંખો પવિત્ર એ માણસ પવિત્ર. આંખ જેની પવિત્ર એ માણસ પવિત્ર જ હોય ચોક્કસ, એની આંખમાં બીજું કાંઈ ન હોય, એનાથી પવિત્ર માણસ આ જગતમાં ન હોય. એટલે આ ગામ આપણે તો એવું કોઈ હોય જ નહીં, પણ છતાં એમ ફરી ફરી કહું કે જતું કરીએ, જાતે કરીએ અને જોયા કરીએ એટલે મજા જ આવશે. ઓલું આમ ન થયું ને આમ ન થયું, એ ખોટી ચિંતા કરવાની જ નહીં, એના સમય બધું થઈ જાય. અને બીજી એક વસ્તુ એવી છે કે મને એમ લાગે છે કે અહીંયા એક ગ્લાસ પડ્યો છે, કે અહીંયા એક કચરો પડ્યો છે, કે અહીંયા એક ડોલ પડી છે, એ મારે કોઈને બોલાવીને દેવી એના કરતાં હું જઈને મૂકી આવું.
એટલે આવું એક ધર્મમય વાતાવરણ, આવો એક ધાર્મિક ઉત્સવ. બાકી તો ઈશ્વર જે કરે છે એ જ થાય છે. આપણે બધા જાણીએ છીએ, છતાં સ્વીકારી શકતા નથી. આપણે એમ કહીએ કે એની ઈચ્છા વગર એક પાંદડું ન હલે, તોય આપણને એના ઉપર શંકા થાય. બાકી મનુષ્ય સિવાયની જે જે યોની છે એ બધા જ ઈશ્વરની કૃપાએ અને ઈશ્વર જેમ જીવાડે છે એમ જીવે છે, એને ચિંતા નથી. પક્ષી સવારે જાગે એટલે એ સવારે જાગીને કમ્પ્લીટ થઈને એની દાણાની શોધમાં નીકળી જાય, પણ એ ચણીને વહી આવે, દાણા લઈને નથી આવતું. જે પક્ષી દાણા લઈને આવે છે સમજો છો કે એના બચ્ચા નાના છે, એ આજના જ હશે, એના માળામાં કોઈ દાણા નહીં મળે તમને. પક્ષીના માળામાં દાણો નથી તો એ રોજ એને આપે જ છે. કેવડી અતૂટ અતૂટ શ્રદ્ધા છે એને ઈશ્વર ઉપર કે આવતીકાલે મને આપી તો દેવાનો જ છે. માણસ એક જ એવો છે કે હાથ પેઢીનું ભેગું કરે છે, વાપરવા તો રોકાતો જ નથી. કાલે શું થશે એની ચિંતામાં આપણે આજને જીવતા જ નથી. એટલે આજ જીવી લઈએ. એટલે ન કહેવાની બે બાબતો ફરીથી કહું કે આ પ્રતિષ્ઠા મહોત્સવ સરસ મજાનું આયોજન થયું ને આટલો બધો શું કહેવાય ફળો થયો ને આવું આયોજન થયું ને આ પ્રતિષ્ઠા પૂરી થઈ જાય પછી વચ્ચે એનું હું એની ચિંતા અત્યારથી ન કરતા, કોઈ ટેન્શન લેતા નહીં, બરાબર? નિશ્ચિંત થઈને સુઈ જાજો. તમારી એક એક પાય પણ અહીંયા આવી છે ને એ લેખે છે, એટલે કોઈને કોઈ જાતની ચિંતા કરવાની જરૂરિયાત છે જ નહીં, બરાબર? ઈશ્વરે તમને ખોળિયું આપી દીધું, જેટલી અનુરૂપ એને જરૂરિયાત હતી એટલી બુદ્ધિ આપી દીધી. પછી ઈશ્વરે તમને આ જગત ઉપર મૂકી દીધા કે હવે તારે તારી રીતે તારી બુદ્ધિનો ઉપયોગ કરીને આ કરવાનું છે. છતાંય આપણે ચિંતા કર્યા કરીએ કે મને આની કરતાં થોડીક વધારે બુદ્ધિ આપી હોત તો, પણ એ જેટલી જરૂરિયાત છે ને એટલી તને આપી છે, તારે એટલી જ જરૂરિયાત છે. બિલકુલ નહીં. જોકે આ ગામ ન માંગે સાહેબ, કોઈ દી હિસાબ જ ન માંગે, પણ ચિંતિત ન રહેતા, એ વસ્તુ પાક્કી છે. હાવ કોઈ જાતની ચિંતા કર્યા વગર આરામથી 3 દિવસને માણજો બસ. એ ચોથા ત્રીજી તારીખની ચિંતામાં છે ને તમે આ 31 પેલી બીજી બગાડતા નહીં ભલા, બસ. એ ત્રીજી જે થશે એ બધું જોયું જાય. એટલે કાલની ચિંતામાં આજ આપણે નથી બગાડવું. માણસ જીવે જ છે કાલની ચિંતામાં કે કેમ થાય ને શું થાય, પછી આનું હું ને ઓલાનું હું, એ તેથી તો એટલા કહેતા હતા ને આજ કેમ એટલા થઈ ગયા. હોય ભાઈ, કદાચ શરત ચૂકથી 5000 રૂપિયા માયક વાળાને દેવાના રહી ગયા હોય, એ 65,000 વધ્યા હોય તો એના બીજા દિવસે આણે ઉઘરાણી કરી, એને 5 5 60 થયા હોય તો એમાં વાંધો હું છે ભાઈ? તો તે દીધી કે 65 કહેતા હતા ને, પણ એ ભૂલ થઈ ગઈ, એના રહી ગયા હતા, એને આપી દીધા.
એટલે કોઈ ચિંતા જ નથી, માત્ર આનંદને માણી લેવાનો છે. જે આવ્યું છે એને ભોગવી લે એટલું તમારું. મને ફરી ફરી પ્રસંગ યાદ આવે, મેં રમેશભાઈ ઓઝાના મુખે સાંભળેલી વાત કહું. એમને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એવું કીધું કે હું સાયન્સનો વિદ્યાર્થી, એટલો બધો ટેલેન્ટ, પણ અમારી આર્થિક પરિસ્થિતિ એવી કે સાયન્સમાં ખર્ચો વધારે થાય, ફી ને એવું, એટલે હું સાયન્સ ભણી ન શક્યો, મને સંસ્કૃતમાં મૂકવામાં આવ્યો. જો હું સાયન્સ પ્રવાહમાં ગયો હોત તો હું એક એન્જિનિયર હોત, કદાચ કાં ડોક્ટર હોત. મને સંસ્કૃત પ્રવાહ તરફ હું વળ્યો, અત્યારે હું શું છું તમે લોકો જાણો છો. એટલે એક જ શબ્દ એણે કીધો કે કુદરતને જ્યાં જ્યાં જેની જરૂર હોય ત્યાં ત્યાં એને મૂકી જ દે. એટલે તમે જ્યાં છો ને કુદરતની કૃપા છે એમ સમજીને તમે જીવો ને, એટલે બહુ પાકી વસ્તુ છે. જનકભાઈ એમ કીધું 2 કલાક અહીંયા ડોલ લઈને વાંકા વાળો લ્યો, ન થાય અમારાથી સાહેબ. એટલે કુદરતે એ શક્તિ મને નથી આપી કે હું 2 કલાક ત્યાં ડોલ લઈને કદાચ પીરસી શકું, તો એ શક્તિ બીજાને આપી, મને એની ઈર્ષ્યા ન થવી જોઈએ કે આ કેવો 2 કલાકથી એમને પીરસે, આ ઘડીક ઊભા રાખે તોય તે સારું નથી મજા આવતી. એટલે એ ઈર્ષાને છોડી દઈએ. કુદરતે જેને જેને જ્યાં જ્યાં જેની જેની જરૂર છે ને ત્યાં ત્યાં એને બહુ સારી રીતે ગોઠવી દીધા છે. બહુ અમીર માણસ છે ને, આમ આમ એવા જલસામાં ફરતો હોય ને, જો આ ગાડી હાલી જાય છે, અત્યારે એસીમાં છે, આપણને ગરમી થાય, એટલે આપણે એની ઈર્ષ્યા ન કરાય કે એવા જલસા આમ જો એસીમાં ફરે, બરાબર. એ નીકળ્યો કોઈ એક માણસ ફોર વ્હીલ સરસ મજાની લઈ, અને એક મજૂર માણસ જે હાથ લારી લઈને રોડ ઉપર ત્યાં છે, બરાબર ટ્રાફિકનું સિગ્નલ પડ્યું અને એણે બ્રેક મારી દીધી, એવું 25-50 લાખ રૂપિયાની ગાડી. જનકભાઈ આમ જોઈએ તો એમ થાય ઓહો, એ મજૂર માણસને વિચાર આવ્યો, આમ જો તો કેવો ભાગશાળી, 50 લાખની ગાડીમાં ફરે છે. એ માણસ તડકો છે, લારી છાંયે રાખીને હૂતો છે, જે ગાડીમાં બેઠો છે એને જોઈને એને વિચાર આવ્યો કે ઓહો કેવો ભાગશાળી, કેવી ગાડી, એસી ગાડી, કેવો ફરે. હવે એ જેવું ટ્રાફિક ખુલ્યું એટલે એ નીકળી ગયો અને ફરીને એનું કામ હતું એ પતાવીને પાછો આવ્યો ને ત્યાં આવ્યો એટલે ફરીથી પાછું સિગ્નલ પડ્યું એટલે એ ઊભો રહી ગયો. એને જોયું ઓલો મજૂર હૂતો છે લારીમાં ખાઈ પી. એટલે એ માણસ ગાડીમાં બેઠો બેઠો વિચાર કરે કેવો ભાગશાળી, કેવી ઊંઘ આવે છે, આટલા બધા રૂપિયા છે, આવી ગાડીઓ છે, ઊંઘે નથી આવતી. હવે તમે વિચારો આમાં કોણ ભાગશાળી? એટલે જ્યારે જ્યારે તમે તમારી તુલના કોઈની સાથે કરશો ને ત્યારે ત્યારે તમને દુઃખ સિવાય કાંઈ નહીં મળે.
ડોક્ટરો નથી કે શાંતિ લ્યો, બે ઇન્જેક્શન મારે લાવો 500, આપણે આખો દી જઈએ તો 300 જ મળે. એટલે દુઃખી જ થવાનું છે. તમને જે પ્રભુએ આપ્યું છે એને તમે એનો પ્રસાદ ગણી અને શાંતિથી જીવનને પસાર કરો ને તો એના જેવું બીજું કોઈ સુખ જ નથી. અને એનો દાખલો આમ તો ગામ સમક્ષ આપવો જોઈએ સાહેબ. તો નામ દઉં તો લગભગ બહુ વાંધો નથી, મારા મામા જ છે કહી શકાય. આપણે દલાભાઈને તમે જુઓ, કેટલો સ્વાભિમાની માણસ. એમાંથી કોઈને વાંધો નથી. કોને તકલીફ છે કયો તો? કોઈને તકલીફ નથી, કોઈ ટક છાંટતું નથી. કહેવાનો મતલબ કોઈની પાસે લાખો છે તો કોઈની પાસે હજારો છે, કોઈની પાસે કરોડો છે, હવ હવની લાયક, કોઈ ટક નથી છાંટતું. આપણા ગામમાં કોઈ એવી વ્યક્તિ ખરી કે જેને ખાવા ન મળ્યું હોય, ભૂખ્યો હોઈ ગયો હોય? નથી. પણ જે નિજાનંદ છે ને એ નિજાનંદ નથી આવડતો. સાચું સુખ છે ને એ આનંદનું છે. અંદરથી જે આનંદ નીકળે ને તમને આવું જોઈ અને હું એમ વિચારવા ન રહું કે મને ક્યાં કીધું, આ તમારો નિજાનંદ. મને ક્યાં ફોન આવ્યો હતો, મને કાંઈ આમંત્રણ ન થાય. આવો માહોલ છે, આવું વાતાવરણ છે, મારે જવું જ જોઈએ, મારું ગામ છે. ઋણમાંથી સાહેબ તમે દેવું કરો ને, કરજમાંથી તો માણસ મુક્ત થાય, બાકી ઋણમાંથી કોઈ દી મુક્ત ન થાય. 5-25 હજાર કોકના લીધા હોય ને તો સારો શિયાળો પાકે એટલે દઈ દઈ, કપા હારો થયો ચાલે ભાઈ, તો આવતા વર્ષે ફરીથી પાછા લેવા થાય જીતવાય, બરાબર ને? પણ ઋણ હોય એ ઋણ તમે ક્યારેય ચૂકવી ન શકો, ઋણ ક્યારેય ચૂકવાય જ નહીં. કારણ એ જે તે સમયે થયેલું ઋણ છે. ભલે આજથી વર્ષો પહેલા તમને જ્યારે ભણવાની માથાકૂટો હતો ને ત્યારે તમને જેને ચોપડી લઈ દીધી હોય ને અને તમે ભણ્યા હો ને, એ ઋણ તમે જિંદગી આખી ચૂકવી ન શકો. એટલે આવો એક ધર્મમય વાતાવરણ છે, આવો સુંદર મજાનો ગામને ત્યાં પ્રસંગ છે, બહુ સારું છે. સહભાગી થવાય એટલું થજો, ભાગમાં હોય એટલું આમાંથી મેળવી લેજો. જેટલો આનંદ મળે એટલો આનંદ આપણે કરવો.
હવે કેમ કે ટાઈમ થઈ ગયો પૂરો, હું અહીંયા તમારી હારે જ છું. કેમ કે ભોજન તો બધાએ લેવું જ પડે. ભોજન લીધા સિવાય ભાઈ કાંઈ જનકભાઈ કાંઈ હાલે નહીં. તો વિશેષમાં તો કાંઈ કહેવાનું નહીં. અને આવી જ રીતે દરેક ગામના ભાઈ બહેનો ઝૂંપડામાં રહેતા હોય તે પણ આવી રીતે કાયમી બધા આપણે ત્રણેય દિવસ આપણે ગામ ધવાડો બનશે. તો ત્રણેય દિવસ બધા અહીંયા ભોજન લેવા માટે બધાએ કાયમી અહીંયા 11 વાગે જ્યાં બધા કાલથી 11 વાગ્યાથી અમારે શરૂ કરવાનું છે. 11 વાગે જ્યાં બધા અહીંયા ભોજન લેવા બધા પધારવાનું છે. આ અમારું દરેકને ભાવભર્યું આમંત્રણ છે. અને બીજું વિશેષમાં તો કેમ કે આપણે ઘરનો ડાયરો ઘરના ઘરના વાતો કરીએ એ કરતા આપણે બીજા કોઈકને આપણે સાંભળવા જોઈએ ને, તો અમારે જીતુભાઈની, અમારે મનારભાઈની, બાલુભાઈની, ગોવિંદભાઈની જે જે કાંઈ આમાં જે સહભાગી ભાઈ બન્યા એ બધાની અમારી એવી ભાવના છે કે બધાય આમાં હારામાં હારી બધા સેવા આપો અને બધાય જ્યારે સમય થાય ત્યારે બધાય ભોજન અહીંયા આવી અને લઈ જાઓ. આ તમારું છે, તમારે બધાએ જમવાનું છે. આ કોઈ વ્યક્તિગત કોઈ આ ભોજન સમારંભ નથી, આ આખા ગામ સમસ્ત છે. તો ગામની બધા નાગરિકોની બધાની ખાસ ફરજ પડે છે. તો બોલો ભારત. અને 4 વાગ્યા બધા પાછા અહીંયા ધર્મ સભામાં આવી જાજો. અને હવે તમે બધા ઊભા થઈ અને ભોજન પ્રસાદી બધા લઈ જાઓ.
તો મિત્રો, હવે તમને જે મહાપ્રસાદ તમામ લોકો લઈ રહ્યા છે તેના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અને અંતમાં હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોની લિંક અન્ય મિત્રો સાથે શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. અને મિત્રો, બને એટલો આ વિડીયો શેર કરજો, જેથી કરીને સભા મંડપમાં જીવનમાં ઉતરવા જેવા જે પ્રસંગો છે તે તમામ લોકો સાંભળી શકે. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ અને બાપા સીતારામ.